અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા પર્વ ભારે હર્ષોલ્લાસપૂર્વક સમગ્ર દેશમાં કરાય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં પણ ભારે ધૂમધામથી રથયાત્રા કાઢવામાં આવે છે. સતત બેતાળીસ વર્ષથી મોડાસા શહેરમાં રથયાત્રા કઢાય છે. મોડાસાના બાલકનાથ મંદિરેથી ભગવાન જગન્નાથભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા રથમાં આરૂઢ થઈને નગરચર્યા માટે નીકળે છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભગવાનનો રથ પરિભ્રમણ કરે છે. આ સમગ્ર ઉજવણીને લઈ રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આજે સમિતિના સભ્યો દ્વારા રથની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. રથની મરામત પણ કરાઈ હતી. આ રથયાત્રાને લઈ સમિતિ દ્વારા વિશેષ આયોજનો પણ કરવામાં આવ્યા છે. રથયાત્રાના રૂટથી લઈ તમામ આયોજન વિશે રથયાત્રા ઉત્સવ સમિતિના મંત્રી દ્વારા સંપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી. ત્યારે અષાઢી બીજના દિવસે મોડાસા શહેરમાં ખૂબ હર્ષ અને ઉલ્લાસપૂર્વક રથયાત્રાની ઉજવણી કરાશે. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
રથયાત્રા ઉત્સવ સમિતિ પ્રમુખ દિલીપ ભાવસાર. આજરોજ બેતાલીસમી રથયાત્રા નિમિત્તે રથ રથને તૈયાર કરવા, મતલબ સાફ કરવા માટે આજે બધા મિત્રો ભેગા થયેલા છીએ અને આ આ રથયાત્રામાં સર્વે તાલુકાના મિત્રો, ભક્તજનો અહીંયા પધારે એવી અમારી અપેક્ષા છે.
આ કઈ રથયાત્રા નીકળવાની છે આ વખત?
બેતાલીસમી રથયાત્રા છે આ.
અને આજ કાલથી કયા કાર્યક્રમો ચાલુ થવાના આ વખતે?
અત્યારે તો અમારું કામ પૈસા ભેગા કરવાનું છે. લોકોના પૈસાથી જ, આ લોકફાળાથી આ રથયાત્રા નીકળે છે અને આ આજ સુધી અમારું કામ એક મહિનાથી ચાલુ છે પૈસા ભેગા કરવાનું.
જય જગન્નાથ. બેતાલીસમી મોડાસાની રથયાત્રા નીકળવાની તૈયારીમાં છે ત્યારે હવે રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ કામે લાગી ગઈ છે. છેલ્લા પિસ્તાલીસ દિવસથી લોકફાળાથી થતી આ રથયાત્રામાં સૌનો સાથ સહકાર મળી રહ્યો છે. ગામજનોનો, દુકાનો, વેપારીઓ, દરેક માણસો અહીં સાથ સહકાર આપે છે રથયાત્રામાં. અને આ રથયાત્રા અહીં બાલકનાથજી મંદિરથી લઈ ગોકુલનાથજી મંદિર, સોનીવાડા, ગાંધીવાડા, સાર્વજનિક હોસ્પિટલ થઈ અહીં સગરવાડે, મોડાસા ચાર રસ્તા, ઉમિયા માતાના મંદિર થઈ જાયકા, જાયકાથી ચાર રસ્તા, પછી નવા બસ સ્ટેશન તરફ, નવા બસ સ્ટેશનથી એ રાધાબેનના દવાખાને થઈ રિટર્ન જૂની પોલીસ લાઇન થઈ પરત નિજ મંદિર આવશે. આ રથયાત્રામાં નવીનતામાં આ વખતે એ જાદુઈ ખેલ પણ બતાવવામાં આવશે અને લોકો માટે એક આનંદનો વિષય હશે. આ સિવાય અમદાવાદથી ઝાંખીઓની પંદરેક ટીમો આવશે જે આ રથયાત્રાને શોભાવશે.